Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કચ્છના નાના અને મોટા રણમાં ઘુડખર ગણતરી શરૂ કરવામાં આવી. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદનો પંદર લાખ એકાવન હજાર અને ત્રાણું હેક્ટર વિસ્તારમાં ઘુડખરની ગણતરી શરૂ કરવામાં આવશે. ત્રણ રિજિયન, અઢાર ઝોનલ, સિત્તોતેર સબ ઝોનલ સહિત ત્રણસો ને બાસઠ ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યા. વન વિભાગના અધિકારી તેમજ સ્વૈચ્છિક સંસ્થાના લોકો ગણતરીમાં જોડાયા. દર પાંચ વર્ષે ઘુડખરની ગણતરી કરવામાં આવે છે. એકવીસ અને બાવીસ મે બે દિવસ ગણતરી કરવામાં આવશે. છેલ્લે બે હજાર વીસ થયેલ ગણતરી મુજબ ઘુડખરની સંખ્યા છ હજાર અને બ્યાસી જેટલી નોંધાઈ હતી. રણની અંદર તેમજ આસપાસના વિસ્તારમાં ઘુડખરની ગણતરી કરવામાં આવશે. ડ્રોન કેમેરા તેમજ જીપીએસ સિસ્ટમ અને ઈ જીયુજે ફોરેસ્ટ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ગણતરી કરવામાં સરળતા રહે તે માટે ડ્રોન કેમેરા તેમજ જીપીએસ સિસ્ટમની ઉપયોગ કરવામાં આવ્યો. વન વિભાગના અધિકારી, કર્મચારીઓ તેમજ સ્વૈચ્છિક સંસ્થાના લોકો, અભયારણ્ય નજીક ગામના ગ્રામજનો સહિત એક હજાર પાંચસો લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે. રણ વિસ્તારમાં તેમજ આસપાસના ગામના કઈ જગ્યાએ ઘુડખરની સંખ્યા જોવા મળે છે, એમ કયા સમયે તે સમૂહમાં જોવા મળે તે જગ્યાએ ગણતરી કરવામાં આવશે. ગણતરીમાં જોડાનાર લોકો માટે પણ પૂરતી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કચ્છના નાના રણનો વિસ્તાર ચાર હજાર નવસો ને ત્રેપન ચોરસ કિલોમીટર છે. આ વિસ્તારમાં ઘુડખર અભયારણ્ય આવેલ છે, જેમાં આવેલ વન્ય પ્રાણી ઘુડખર, જે શિડ્યુલ્ડ વન કક્ષાનું પ્રાણી છે, જે એશિયામાં ફક્ત અભયારણ્યમાં જોવા મળે છે. રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા પાંચ વર્ષે આ પ્રાણીઓની ગણતરી કરવામાં આવે છે. અત્યાર સુધીમાં નવ વખત આ ગણતરી કરવામાં આવી છે. છેલ્લે ગત બે હજાર વીસમાં ઘુડખરની ગણતરી કરવામાં આવી હતી, જેની સંખ્યા તે વખતે છ હજાર બ્યાસી જેટલી હતી. ત્યારબાદ આજ રોજ ફરી એક વખત ગણતરી કરવામાં આવી રહી છે, જે આજે અને કાલે એમ બે દિવસ ગણતરી કરવામાં આવશે. રણ વિસ્તારની અંદર આ ઘુડખર તેમજ અન્ય વન્ય પ્રાણીની ગણતરી આજે શરૂ કરવામાં આવી છે. તેમજ આ કાળઝાળ ગરમીની અંદર આ રણ વિસ્તારમાં તાપમાન વધુ હોય છે, ત્યારે તે બાબત પણ ધ્યાનમાં લેવી સાથે વહેલી સવારે તેમજ મોડી સાંજે આ પ્રાણી વધુ સંખ્યામાં જોવા મળે છે અને એક સાથે જોવા મળે છે. તે અલગ માટે રણની અંદર અલગ અલગ પોઈન્ટ પર ગણતરીકારો હાજર રહેશે અને ગણતરી કરશે. સાથે જે વિસ્તારમાં ગણતરીકારો જઈ શકે તેવી જગ્યાએ ડ્રોન તેમજ બાયનોક્યુલર થકી પણ જોઈને ગણતરી કરવામાં આવશે. વન વિભાગના વરિષ્ઠ અધિકારી કર્મચારીઓ આવતીકાલ સુધીમાં આ વિસ્તારમાં તેમજ તેની આસપાસના ગામમાં હાજર રહેશે. આ ઘુડખર ગણતરીમાં નાયબ વન સંરક્ષક, range forest officer, forester guard સહિત સ્વૈચ્છિક સંસ્થાના સભ્યો અને વાઇલ્ડ ફોટોગ્રાફર જોડાયા છે. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
મારું નામ કૃપા પટેલ છે. હું સુરતના Wildlife Education and Charitable Trust ડબલ્યુઈસીટીની member છું અને મને આ ચાન્સ મારી કોલેજ અને ડબલ્યુઈસીટી બંનેના થ્રુ મળ્યો છે. ઘુડખરની ગણતરીમાં અને મેમલ ઇન જનરલની ગણતરીમાં મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે.
અને અહીંયાનું જે ઘુડખર છે તે બધાને ખબર છે કે એન્ડેમિક છે, મતલબ ગુજરાતમાં શું એશિયામાં ખાલી અહીંયા જ મળે છે. તો એક રીતે બહુ સારું એક્સપિરિયન્સ અને મને ઓપોર્ચ્યુનિટી મળી કહેવાય.
દસમી ઘુડખર વસ્તી ગણતરી નિમિત્તે આજ બજાણા ઝોનમાં ગણતરી કરવા ઉપસ્થિત થયા છીએ. ત્યારે આ અગાઉ ચાર વર્ષ પહેલાં પણ ઘુડખર વસ્તીની ગણતરી કરવામાં આવેલ, જેમાં છ હજાર ઘુડખરોની સંખ્યા નોંધવામાં આવેલ. આ વર્ષે અલગ ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી સચોટ અને સાચી હેબિટાટને નુકસાન કર્યા વગર ગણતરી થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. સાથે સાથે વસ્તી ગણતરીના ઘુડખરને કઈ કઈ બાબતોમાં આપણે એનો ઉપયોગ કરી એની વસ્તી ગણતરીમાં ઘટી છે કે વધી છે, વધી છે તો કયા કારણથી વધી છે, ઘટવામાં આવી છે તો કયા કારણે, એના બારીકાઈપૂર્વક અભ્યાસ કરી એની સંરક્ષણ અને સંવર્ધન માટેના પ્રયત્નો કરવામાં આવે છે.
જી નમસ્કાર. દસમી ઘુડખર વસ્તી ગણતરી જે થઈ રહી છે, મારી જેમ ઘણા બધા સ્ટાફ પ્રથમવાર કરી રહ્યા છે, તો તમામ સ્ટાફને એ એ આયોજન બાબતની વિગત મળી રહે એ માટે જરૂરી મિટિંગો, જરૂરી ચર્ચા ગઈકાલે તમામ સ્ટાફ સાથે, એનજીઓ સાથે, મદદનીશ સાથે કરવામાં આવી. ત્યારબાદ આજે જ્યારે ગણતરી, પ્રાથમિક ગણતરી જ્યારે આજે ચાલુ છે ત્યારે તમામ સ્ટાફ ફિલ્ડમાં એ ગણતરી કરી રહ્યો છે. આ વર્ષે જે ધ્યાન ખેંચે એવી બાબત એ છે કે આ વખતે ટેકનોલોજીનો વધારે ઉપયોગ થઈ રહ્યો છે, જેમ કે ડ્રોન, ત્યારબાદ camera traps, open camera, mobile application, e Guj forest જે આપણી છે તે થઈ ગઈ. તો આ રીતે ગણતરીને વધારે સારી રીતે થઈ શકે એ માટે થઈને ટેકનોલોજીનો પણ સારો એવો ઉપયોગ થઈ રહ્યો છે.
વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા તારીખ એકવીસ તથા બાવીસમી મે બે હજાર ચોવીસના રોજ ઘુડખર વસ્તી અંદાજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર અને અમદાવાદના નળકાંઠાના વિસ્તારને આવરી લેવામાં આવ્યો છે. સમગ્ર વિસ્તારને કુલ ત્રણ રિજિયન, સત્તર ઝોન તથા સિત્યોતેર સબ ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યો છે. આ વસ્તી અંદાજ પ્રક્રિયામાં વન વિભાગના અધિકારી કર્મચારી સહિત એનજીઓ, સ્થાનિક ગ્રામજનો, વાઇલ્ડ લાઈફના જે નિષ્ણાંત છે તે તમામનો આશરે પંદર જેટલા જે નિષ્ણાત વ્યક્તિઓ છે તે એમનો માનવ સ્ત્રોતનો ઉપયોગ કરવામાં આવશે. છેલ્લે વસ્તી અંદાજ બે હજાર વીસમાં કરવામાં આવ્યો હતો, તે મુજબ ઘુડખરની વસ્તી છ હજાર બ્યાસી જેટલી રહી હતી. આ વર્ષે એરિયલ સર્વે માટે આપણે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છીએ. આ ઉપરાંત જીપીએસ, બાયનોક્યુલર્સ અને ટ્રેપ કેમેરા વગેરેનો પણ ઉપયોગ કરીશું.